એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ થોડાક દિવસ પહેલા જ આરોપીઓનો વરઘોડા કાઢવા માટે પોલીસ અધિકારીઓને મંજૂરી આપી હોય તેવો ઘાટ સર્જાયો હતો, કેમ કે જાહેર મંચ પરથી તેમણે એક નિવેદન આપ્યું હતું. પરંતુ આ નિવેદનના કારણે વરઘોડો amreli જિલ્લામાં જે પાટીદાર સમાજની યુવતીનો પોલીસે કાઢ્યો છે અને પોલીસનું કહેવું છે આ તો ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હતું, તેના જ કારણે વિવાદ વકર્યો છે અને હવે amreli police બરાબરની ભેરવાઈ ગઈ છે. આ મામલામાં રાજકીય પક્ષના નેતાઓ છે, એટલે કે સત્તા પક્ષના નેતાઓ, તેમણે તો હાથ અદ્ધર કરી દીધા છે. વિપક્ષ સતત amreli police સામે સવાલ ઉઠાવી રહ્યો છે ને આ વચ્ચે હવે જે amreli પોલીસે પાટીદાર સમાજની યુવતીનો વરઘોડો કાઢ્યો હતો તે મામલાની તપાસ ગુજરાતના પોલીસ વડા વિકાસ શાહે ડીઆઈજી nirlipt રાયને સોંપી છે. તેને લઈને સમગ્ર મામલો છે, કેવી રીતે તપાસ કરવાના છે ડીઆઈજી nirlipt rai, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં થોડાક દિવસ પહેલા amreli police દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ દિવસોમાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જે આરોપીઓ બેફામ બન્યા છે તેમના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહી છે અને તેમનો જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવી રહ્યો છે. પરંતુ કહેવાય છે કે કેટલાક આ વરઘોડાની કાર્યવાહીમાં અસામાજિક તત્વો કે જે લુખ્ખા તત્વો હોય તેમની સામે કાઢે તો કોઈને વાંધો નથી, પરંતુ કેટલાક કિસ્સાઓમાં નિર્દોષ લોકો પણ આ ઘટનામાં પીસાઈ જતા હોય છે. તેમનો વરઘોડો કાઢવામાં આવે તો તેમની આબરૂ નીલામ થતી હોય છે અને તેમને સ્વાભિમાનને પણ એક મોટી ઠેસ પહોંચતી હોય છે. અને આવું જ કંઈક અમરેલીમાં જોવા મળ્યું, જ્યાં પત્રકારના મામલામાં ભારતીય જનતા પાર્ટીના અંદર જે આંતરિક વિખવાદ સામે આવ્યો ને તે સંદર્ભમાં પાટીદાર સમાજની યુવતી payal goti ની ધરપકડ કરવામાં આવીને પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું ને ત્યારબાદ હવે amreli પોલીસની મુશ્કેલીઓ વધતી હોય તે પ્રકારના સમાચારો મળી રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણીઓ હોય કે વિપક્ષી નેતાઓએ સતત amreli પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. એક તરફ પોલીસ છે તે સરકારનું સારું બનવા માટેના તેમના પ્રયાસો હતા, એક સિંઘમ રૂપ બતાવવાની વાત હતી, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક તે જ બાબત પોલીસને ભારે પડતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ભલે અમરેલીના પોલીસ વડા સંજય ખરાતે ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે, તેનાથી આ ઘટનાની શાહી સુકાતી નથી. સવાલ અનેક ઉઠી રહ્યા છે. આમાં જે જવાબદાર ઉચ્ચ અધિકારીઓ છે તેમની સામે કયા પ્રકારના પગલાં લેવાશે, કોણે આપી હતી પાટીદાર સમાજની આ યુવતીના વરઘોડાની મંજૂરી, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. અને તે વચ્ચે જે સતત વિરોધ જોવા મળી રહ્યો છે અને આ વિરોધ વચ્ચે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે હવે ડીઆઈજી નિર્લિપ્ત રાયને અમરેલીના વરઘોડાની જે સમગ્ર તપાસ છે તે સોંપી છે. તેને જ કારણે કહેવાય રહ્યું છે કે ઉચ્ચ અધિકારીઓ છે તેમની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે છે. જોકે આ પ્રથમ કિસ્સો ગુજરાતમાં એવો હતો કે જ્યાં એક યુવતીનો આવી રીતે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને હાલ કહેવાય રહ્યું છે કે આ યુવતી પોતે દાવા કરી રહ્યા છે કે તેઓ નિર્દોષ છે, પરંતુ જે આખો ઘટનાક્રમ સર્જાયો, થોડાક સમય માટે પોલીસ અધિકારીઓ સરકારના વહાલા દ્વાલા થવા માટે જે નીતિ અપનાવી, ધારાસભ્ય કૌશિક વેકરિયા સામે પણ જે આરોપો થઈ રહ્યા છે તેના કારણે પણ રાજકારણ ગરમાયું છે. તેના મામલામાં ડીઆઈજી nirlipt rai છે આ સમગ્ર કેસની તપાસ કરવાના છે અને તપાસમાં શું સામે આવે છે, કોની શંકાસ્પદ ભૂમિકા સમગ્ર કેસમાં સામે આવી છે, કોણ છે યુવતીના વરઘોડા કઢાવવા પાછળનો માસ્ટર માઇન્ડ, હવે તે તપાસમાં ખુલાસો થઈ શકે છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.